મહિમા હોય છે. ત્યારે આજે નડિયાદના સંતરામ મંદિર વિસ્તારમાં આજે સવારથી જ બે કિલોમીટર લાંબી ભિક્ષુકોની લાઈનો થઈ હતી. ત્યારે મોટી સંખ્યામાં લોકોએ દાન કરી ધન્યતા અનુભવી હતી. ખાસ કરીને દેશ વિદેશમાં વસતા એનઆરઆઈઓએ પણ આજે દાન અને પુણ્ય કર્યું હતું.
સંતરામ રોડ પર વર્ષોથી નડિયાદ સંતરામ મંદિર બહાર સમગ્ર Gujarat ના જુદા જુદા સ્થળોથી ભિક્ષુકો સંતરામ રોડ પર આવી પહોંચે છે અને મોટી સંખ્યામાં સ્થાનિકો અને એનઆરઆઈ લોકો સંતરામ મહારાજના દર્શન કરી મંદિરની બહાર દાન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે. જેમાં આજે મોટી સંખ્યામાં લોકો દ્વારા વસ્ત્ર, ધાન્ય, બિસ્કિટ વગેરેનું ભિક્ષુકોને દાન કરવામાં આવ્યું હતું.
આજનો પર્વ ઉત્તરાયણ છે. ઉત્તરાયણ એ દાન કરવાનો ઘણો મહોત્સવ છે કે જે ગરીબોને જે તમારી સ્વેચ્છાએ તમે તમારું દાન કરી શકો છો. અને રામ મંદિરના લીધે અમે આજે બધા જ ગરીબોને બિસ્કિટનું વિતરણ કરું છું કે જે પાંચ હજારથી ઉપર જે બાળકો છે અને ગરીબો છે, બધા તમામ સંતરામ મંદિરની આજુબાજુ જે બેઠેલા છે તે બધા જ ગરીબોને બિસ્કિટનું હું દાન કરું છું. અને આજનો પર્વ એ એવો પર્વ છે કે જે દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે અને બધાને એટલી મજા આવે છે કે ચલો, અને મને પણ એટલો જ આનંદ થાય છે કે હું આ દાન કરવામાં મને પ્રેરણા ઠાકોરજી કરે છે.
આ વર્ષોની પરંપરા છે મહારાજશ્રીની કે દર ઉત્તરાયણના દિવસે આ અભ્યાગતોને લાડુ અને પૈસા આપવામાં આવે છે અને કોઈ બી બાકી ના રહે એ રીતે મહારાજશ્રીનો આદેશ છે કે કોઈ પણ બાકી ના રહેવું જોઈએ પ્રસાદ લીધામાં, એવો મહારાજશ્રીનો ચુસ્ત આદેશ છે.
આ શિકાગોથી આવ્યા છે અને મકર સંક્રાંતિનો ઉત્સવ છે, તો છોકરાઓને પહેલાં અહીંયા લાવવા હતા સંતરામ મંદિર આગળ અને બધું ખાવાનું આપવું હતું અને પછી કાઇટ ફ્લાઇંગ માટે લઈ જઈશું એ લોકોને.
ચોક્કસથી શું કહેશો, આજના દિવસ ખાસ જે દાન પુણ્યનો આજે મહિમા છે, કેવું લાગે છે? તમે આજે ખાસ કરીને વિદેશથી આવ્યા છો, દર વર્ષે આવો છો?
હા હા, એટલે દરેક વર્ષે આવીએ અને એ ઘણું સારું છે આ દાન પુણ્યનું, અને આવું ચાલુ રાખવું જોઈએ અને પોતાના છોકરાઓને બી લાવવા જોઈએ જોડે, એટલે છોકરાઓ બી શીખે. સંતરામ મંદિર તો ઘણા વર્ષોથી આવું છું અને સંતરામ મંદિરમાં જે ખાવાનું આપે છે લોકોને, રાઈટ, એવરી વીક, અને કેટલા લોકોને બધાને ફીડ કરે છે, હંગરી લોકોને, which is very good.
ત્યારે મકર સંક્રાંતિ એટલે પતંગ ચગાવવાની સાથે સાથે જ દાન અને પુણ્યનો મહિમા વર્ણવતું પર્વ. પાલનપુરમાં.